મોહનભાઈ પટેલ મારું નામ છે.
મોહનભાઈ, શું કહેશો આ રીધી સીધીના નાળાથી આ સર્વિસ રોડ ખરાબ છે એના વિશે?
રીધી સીધીના નાલાથી સર્વિસ રોડ ખરાબ છે, એની પરિસ્થિતિ તમે જુઓ તો તમને ખ્યાલ આવે. અહીંયા રોજે એટલા એક્સિડન્ટ થઈ છે, રોજ એટલો રોડ ખરાબ છે. આ 5 વર્ષથી આ કોઈ તંત્ર જાગે છે કે સૂતું છે કે કાંઈ કામ કરવા નથી માગતું તંત્ર, એની કોણ જવાબદારી લેશે? ને આજે માણસોની જાનહાની થાય છે એની જવાબદારી કોણ, તંત્ર લેશે કે અમારે અહીં લોકલ પબ્લિકે માણસોને હોસ્પિટલાઇઝ કરાવવા 108ને બોલાવી શું કરવું એ અમને ખબર નથી પડતી. અમે ધંધો કરવા આવી છીએ કે અહીંયા અમે માણસોની સેવા કરવા આવી છીએ? તો અમે એક અહીંયા નાનું ટ્રસ્ટ ખોલીને અહીંયા સેવા અનુદાન કેન્દ્ર ખોલીએ એવું અમને લાગે છે હવેથી.
રોજ કેટલા જણા પડતા હશે ખરાબ રસ્તાને લઈને?
15થી 20 જણા પડતા હશે. 8-10 રિક્ષાવાળાના સાફટીનું ક્રેન્કું આ તે વાહનોની ઘણી નુકસાની થાય છે. અમે રોજ બેસી નથી શકતા, એટલું ધૂળ અને એટલું ધમાવોને તકલીફ હોય છે.
નામ છે આપનું?
મારું નામ જયદીપ છે.
જયદીપભાઈ, શું કહેશો આ ખરાબ રોડને લઈને?
આ ખરાબ રોડથી ભાઈ એવા થાકી ગયા છે. રોજ સવારે શટર ખોલીને એમ થાય કે ધંધો કરવા કાંઈથી નીકળે છે ને ઊભા કરવા પેલા હજી કામ કરી કે ન કરી, ચાલુ કરી કે ન કરી, તો એક્સિડન્ટ થયા હોય, કાં કોકની લપ થઈ હોય ખાડાના હિસાબે. આ 5 વર્ષથી આવી પરિસ્થિતિ ભોગવી છે. કંઈક એમ થઈ જાય કે ધંધો ને આ બધું બંધ કરીને વાડીએ વહી જાય, આના કરતા વાડીના મારા ઘારા. પેટના દુખાવા થઈ જાય, કમરના દુખાવા થઈ જાય, શરદીની દવા ચાલુ ને ચાલુ રાખવી પડે એવું થાય છે. એટલી ધૂળ ઉડે. હવે આવડા કરે તો સારું. અવારનવાર આવી રજૂઆત કરી પણ કાંઈ કોઈ ધ્યાન દેતું નથી. હવે કોર્પોરેશન પૂતું છે, જાગે છે, કાંઈ કોઈને ખબર પડતી નથી, એવું બધું છે.